Surat એરપોર્ટ એક્શન કમિટીના પ્રમુખ સંજય ઇજાવા દ્વારા ફરી પત્ર લખીને એરક્રાફ્ટ એક્ટ 1994ની નિયમો વિરુદ્ધ થયેલ રહેલ કામો અંગે જાણકારી આપવામાં આવી હતી અને નડતરરૂપ બિલ્ડિંગ અંગેની મામલાનો નિકાલ થવાનું નવું પ્રશ્ન ઊભું થયું છે. નડતરરૂપ બિલ્ડિંગ કરતા પણ જોખમી છે વધુ ઊંચાઈવાળું ક્રેન. તાજેતરમાં અમે જોયું કે એરપોર્ટની આસપાસની ઘણી ઊંચાઈ ઇમારતોમાં હજુ સુધી અથડામણ વિરોધી લાઇટ્સ, એન્ટી કોલિઝન લાઇટ લગાવવામાં આવી નથી, જે ટેક ઓફ અને લેન્ડિંગ દરમિયાન પાયલટ્સ માટે સલામતી સૂચક તરીકે કાર્ય કરે છે. surat એરપોર્ટની નજીક બાંધવામાં આવેલી ઘણી ઊંચી ઇમારતો અને ચાલુ બાંધકામ હેઠળની ઇમારતોમાં ઊંચાઈ મર્યાદા સુધી પહોંચી ગયું છે, નિયમોનું ઉલ્લંઘન કરે છે અને એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા જારી કરવામાં આવેલ NOC રદ કરવામાં એરક્રાફ્ટ એક્ટ 1994 હેઠળ કાનૂની કાર્યવાહીને પાત્ર છે. ઘણી ઇમારતોમાં અથડામણ વિરોધી લાઇટો નથી અને બધી ઇમારતોમાં, જેમાં સૌથી ઉપરના બિંદુ પર બાંધકામ ચાલી રહ્યું છે, સહિત લાઇટો લગાવવી પડે છે. નિયમો અનુસાર સૂર્યાસ્તથી સૂર્યોદય સુધી તે ઝળહળતી રહેવી જોઈએ. આ ગેરકાયદેસર ટાવર ક્રેન અને અમુક ઊંચી ઇમારતોમાં બાંધકામ પ્રવૃત્તિ હાથ ધરવા માટે ટાવર ક્રેન્સ મૂકવામાં આવી છે, જે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા જારી કરવામાં આવેલ NOCના નિયમો અને પરવાનગી પાત્ર ઊંચાઈનું મર્યાદાનું પણ ઉલ્લંઘન કરે છે. આ ક્રેન્સની ઊંચાઈ ઇમારતની પરવાનગી પાત્ર NOC કરતાં વધુ છે. તે એરફિલ્ડ કામગીરીમાં અવરોધ છે. બિલ્ડરો અને ડેવલપર્સને ક્રેન્સની ઊંચાઈ તાત્કાલિક માન્ય સ્તર સુધી નીચે લાવવા અને તેમના ટાવર ક્રેન ટોપ પર પણ અથડામણ વિરોધી લાઇટ્સ મૂકવાનો નિર્દેશ આપવો જોઈએ.
surat એરપોર્ટના જે ફનલ વિસ્તારમાં આવેલા જે બિલ્ડિંગો, 43 જેટલા પ્રોજેક્ટો હાલમાં અવરોધ છે એવું એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા કહે છે. આ મામલો અત્યારે કોર્ટમાં ચાલે છે, કારણ કે એની હાઇટ ઘટાડવા માટેનો પ્રશ્ન છે. જ્યારે આ પ્રશ્ન અડધો મીટર કે અડધો મીટરની આજુબાજુનું જે મીટર માટેનો જે પ્રશ્ન હોય ત્યારે surat એરપોર્ટની સામે નવા જે નિર્મિત બિલ્ડિંગો છે એ બિલ્ડિંગ બનાવવા માટે ટાવર ક્રેનનો ઉપયોગ કરવામાં આવે છે. આ જે ટાવર ક્રેન છે એ જે બિલ્ડિંગને આપવામાં આવેલા જે NOC છે એની અંદર જેટલા મીટરનું જે મેન્શન કરેલું છે એ મીટર કરતાં પણ વધારે 15-20 મીટર જેટલું વધારે અવરોધ ઊભું કરી રહ્યા છે એવું અત્યારે હાલમાં દેખાઈ આવે છે. કારણ કે આ જે કન્સ્ટ્રક્શનની અંદર યુઝ કરતા ટાવર ક્રેનના પણ મંજૂરી લેવાનું હોય છે, એનું જે હાઇટ એનાથી બી વધારે જતું હોય તો પણ કોઈ વ્યક્તિ એનું મંજૂરી લેતા નથી અને સીધા સીધા એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા આપેલા જે NOC છે એનું વાયોલેશન કરી રહ્યા છે. સાથે સાથે એની ઉપર એક એન્ટી કોલિઝન લાઇટ ફિટ કરવાનું હોય છે. બિલ્ડિંગનું કામ જેમ પૂર્ણ થાય એની ઉપર લાઇટ ફિટ કરવાનું હોય છે. આ લાઇટ ફિટ કરવાનું પણ તસ્તી કોઈ ઓથોરિટી આ ચેક કરતા નથી અને બિલ્ડરો આ કરતા નથી. તો આ બધું આપણે ઇન્વિટેશન આપીએ છીએ ભાઈ પ્લેન અકસ્માત જેવા ઘટના માટે. તો એટલા માટે આ પત્ર કલેક્ટર અને એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા અને એસએમસી કમિશનને મોકલી આપવામાં આવેલું છે અને તાત્કાલિક કાર્યવાહીની માંગ.
Bureau report, Janadesh news.